Junagadhમાં કહી શકાય કે નવીનીકરણ માટે સ્વિમિંગ પુલ બંધ કરવામાં આવ્યો છે. છેલ્લા 6 માસથી બંધ હાલતમાં સ્વિમિંગ પુલ જોવા મળ્યો. જાગૃત લોકો દ્વારા મનપા કમિશનરને ખાસ રજૂઆત કરાઈ હતી, ત્યારે રજૂઆતને આધારે સ્વિમિંગ પુલ ખુલ્લો મૂકવાની તારીખોને જાહેર કરવામાં આવ્યો છે. 1મે ના રોજ સ્વિમિંગ પુલ ખુલ્લો મુકાશે.
સંજીવ મહેતા, Junagadh મહાનગરપાલિકા સંચાલિત જે સ્વિમિંગ પુલ છે, સ્નાનાગાર, એ લગભગ છેલ્લા 6 એક મહિનાથી એના નવીનીકરણ, એના વિકાસને ધ્યાનમાં રાખીને બંધ કરવામાં આવ્યો હતો અને લગભગ 150થી 200 જેટલા તરણવીરો કે જે નિયમિત રીતે એક એક્સરસાઇઝ, યોગ અને પ્રાણાયામના ભાગરૂપે સ્વિમિંગ કરતા હતા, એ લોકો છેલ્લા 6 મહિનાથી તરણથી વંચિત રહેતા હતા. સરવાળે અમે જ્યારે માર્ચ મહિનામાં અમારા જે બધા મિત્રો છે તેમણે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી, કારણ કે ઉનાળો શરૂ થતો હતો, વેકેશન પણ પડી રહ્યું હતું, ત્યારે મ્યુનિસિપલ કમિશનરશ્રીએ એમ કહ્યું કે સ્વિમિંગ પુલની 4 દિવાલ છે ચારે બાજુની, એ ઊંચી લેવી જરૂરી છે સલામતી અને સુરક્ષા માટે. એટલે 4 દિવાલનું કામ પૂર્ણ થઈ જશે એટલે આપણે એપ્રિલ મહિનામાં આ સ્વિમિંગ પુલ ફરીથી ચાલુ કરી દેશું. સરવાળે આજે 23મી એપ્રિલ છે, એટલે અમે ફરીથી આજે બધાય મ્યુનિસિપલ કમિશનરશ્રીને મળ્યા કે દિવાલનું કામ પૂર્ણ થઈ ગયું છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનર ડૉક્ટર ઓમ પ્રકાશજીએ ખૂબ જ સકારાત્મક પ્રતિભાવ આપ્યો અને એમણે કહ્યું કે દિવાલનું કામ પૂર્ણ થઈ ગયું છે એટલે આપણે સ્વિમિંગ પુલ 1મે ગુજરાત સ્થાપના દિનથી શરૂ કરીએ છીએ અને પ્રાયોગિક ધોરણે આપણે જોઈ લઈએ 15-20 દિવસમાં પછી શું એમાં સુધારા વધારા કરવા એનો આપણને ખ્યાલ આવશે. આ મ્યુનિસિપલ કમિશનરના પોઝિટિવ એટીટ્યૂડને કારણે 1મે થી સ્વિમિંગ પુલ શરૂ થશે એવું અત્યારે જાણવા મળ્યું.